સાબરકાંઠામાં બસ ચોરી બાદ હવે એમ્બ્યુલન્સ ચોરીનો બનાવ બન્યો છે. હિંમતનગર સિવિલમાંથી એમ્બ્યુલન્સની ચોરી થઈ ગઈ. પાર્કિંગમાંથી એમ્બ્યુલન્સ ચોરીના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. અજાણ્યા શખ્સો 15 જ મિનિટમાં એમ્બ્યુલન્સ ચોરી કરીને ફરાર થઈ ગયા. GPS સિસ્ટમને લઈ એમ્બ્યુલન્સ વેજલપુરથી મળી આવી. ચોરાયેલી એમ્બ્યુલન્સ અમદાવાદના વેજલપુરથી મળી છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ હતી. તો આ CCTV દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં એમ્બ્યુલન્સને ચોરી કરતા જે કેટલાક શખ્સો છે તે પણ જોવા મળી રહ્યા છે અને એમ્બ્યુલન્સ ચોરી થઈ રહી છે તે દ્રશ્યો પણ સામે આવ્યા છે. પોલીસે આ જ CCTVના આધારે હવે આરોપીઓ સુધી પહોંચવા માટેના ચક્રો જે છે તે ગતિમાન કર્યા છે.
25/2/22 રવિવારના રોજ સવારે 8થી 8:15ની વચ્ચે અત્રેની હોસ્પિટલ ખાતેની એમ્બ્યુલન્સ ગુમ થયેલ હતી, જે સંદર્ભે તાત્કાલિક હોસ્પિટલના સત્તા દ્વારા પોલીસમાં કમ્પ્લેન કરવામાં આવી હતી. જેથી પોલીસ દ્વારા તપાસની કામગીરી કરતા તેમજ એમ્બ્યુલન્સમાં લાગેલ GPS સિસ્ટમના આધારે આ એમ્બ્યુલન્સ છે એ વેજલપુરથી મળી આવેલ છે અને આગળની તપાસ આપતા હિંમતનગરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
કોણ હતું? કોઈ આરોપીની કોઈ ભાળ મળી?
ના, હાલ પૂરતી પોલીસ તપાસ ચાલુ છે અને એ કાયદાકીય જે રીતે તપાસ થશે અને કાર્યક્રમ થશે એ મુજબ થશે.